ગુડ મોર્નિંગ, જય ગૌ માતા. કેમ છો બધા? મોજમાં? ફરી પાછા આપણે બ્લોગમાં આવી ગયા છે નવા બ્લોગ સાથે. જોઈ શકો છો મિત્રો, અમારા ગામનો નજારો, ઘાંડલા ગામનો નજારો. આ બધી ખેતર. જો આમાં રોડ છે ને વાહનની અવર જવર. કેવો મસ્ત વ્યૂ આવે છે અમારા ગામનો. જોઈ શકો છો મિત્રો. આ બંગલો છે જો મિત્રો. જ્યાં ભોળાનાથનું મંદિર ધાબેથી બતાય. હે ભોળિયાનાથ. આજનો પવન એ બહુ જ છે. આગળ આપણે આપણી ગાયો બતાવીએ તમને, બેઠી છે, ઊભી છે. જો આ વાસળી અમારે બીમાર બહુ જ પડી ગઈ છે, ઊભી નથી થતી. જો અમારે એનું નામ છે માખણ. ઊભી થવાનું નામ લેતી નથી. આજે 10 દિવસ થઈ ગયા છે. હવે જે થાય તે સાચું છે. હવે જો આ બંગલો છે પણ એમને બધે ખોડિયાર નિવાસ. આ છોરો દાદા અહીંયા છે જઈ, કારણ કે વાદળા છે. જો વરસાદ આવી જાય તો સારું, એવું વાટ જોઈને બેઠા. આ પણ બંગલો છે. આ પાણીનો ટાંકો અમારે બનાવ્યો છે, જો મોટો.
જોઈ શકો છો મિત્રો, સવાર સવારનો નજારો કેવો હોય, બાકી મજા આવે જોવાની. ખેતરો જોવાની એ મસ્ત મજા આવે. આ બધા ખેતરો છે. અમારો ખુદનો બગીચો છે. હરીકો કેવું બે કેવું અહીંયા ગઈ છે. લૂમ તો આવી ગઈ છે ચોરે. અહીંયા હજી પાક્યા નથી. ગાયું બસારી હાવજ આવે ને ધોળે જાય ત્યારે અહીં બેહે આખી રાત. અમારા લેમ્પનું અંજવાળું પડે ને એટલે અહીં બેહે. આ શેરીમાં બધી રેઢિયાર ગાયું છે. આ મોઢાવાળી ગાને તો વાછરું છે નાનું ચર્યું, દરરોજ ધાવતો બેઠું છે, એનું વાછરું છે. કાઢી મેલે, શું કરે માણા પણ રાખે નહીં. દૂધ દોવા દે ત્યાં રાખે, ત્યાં થોડુંક દૂધ છું એટલે પછી કાઢી મેલવાના. ટોચ ઉપર દાદા, હા અહીંયા સુરત દાદા દેખાણા થોડાક વાસ. કેવો છે મારા ગામનો નજારો કમેન્ટ કરજો થોડા. ઘાંડલા ગામનો નજારો હો ભાઈ ભાઈ ભાઈ. અત્યારે અમે જઈ રહ્યા છીએ વિજપડી. તૈયાર થઈ ગયા છે આપણે. ચાલો તો વિજપડી પહેલાં જઈ આવીએ. જો આપણે રાખડીની ખરીદી કરવા ગયા હતા.
વિજપડી કાલ ગયા હતા ને, રાખડીની ખરીદી માટે ગયા હતા આપણે. એક નવું વસ્તુ બતાવું છું તમને, કમેન્ટ કરજો શું છે, જાણે શું કહેવાય, કમેન્ટ કરજો. આ બે પક્ષી સાસુ મારે છે બારીમાં. અમારે કાચ નાખ્યા છે ને તે આ બાજુને દેખાય દેખાય, એટલે જો સાસુ મારે એને પોતાને પોતાને જોઈને સાસુ મારે છે. કેવો અવાજ કાઢે? સાસુ મારે ધડાધડી. જો કેવો અવાજ કરે છે. જો બેઠા પથરે, આગળ પાછા આવશે. બેઠા જાય. રામને વાલી કિચકોલી, જો કે બેઠી સાલી. મારા મારે કીર્તન ગાય છે, બતાવી તમને. મારા મારે કીર્તન ગાય છે બેઠા બેઠા.
સવારમાં નીચે ઉઠીને સંતો કહેશે તો સેવા રે કરશું, કહેશે તો સેવા રે કરશું, નકર સંજવારી લેશું. સવારમાં નીચે ઉઠીને હરિકૃષ્ણજીને એ તેથી મળી, હરિકૃષ્ણજીને એ તેથી મળી, સંસારમાં સિદ્ધને ભળી. સવારમાં નીચે ઉઠીને સંસારમાં સિદ્ધને ભળી, સવારમાં નીચે ઉઠીને માતાજી પાસે માગીને ખાઈ, માતાજી પાસે માગીને ખાઈ, બાળકોની ખબરું લઈ. સવારમાં નીચે ઉઠીને બાળકોની ખબરું લઈ, સવારમાં નીચે ઉઠીને. સરવણ સરખા દીકરાજી, સરવણ લીધી કાવડ, એક હોને અડહ તીરથ કર્યાજી, મારા આંધળામાં બાપ. કાવડ વળગાડી આંબા ડાળ કીધી, સરવણ પાણી ભરવા ગયા.
તો મિત્રો, આપણી ગાયો ચરીને આવી ગઈ છે.
ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય ગૌ માતા. ગાય માટે સપોર્ટ કરજો. એ મારા વિડીયા પૂરા જોજો, એ વધુમાં વધુ શેર કરજો મિત્રો, મને સપોર્ટ કરજો. સપોર્ટની બહુ જરૂર છે, તો પ્લીઝ સપોર્ટ કરજો. ગાયો માટે સપોર્ટ કરજો મારા વાલા.